રાધનપુર તાલુકાના બંધવડ ગામના ખેડૂતો ઉપર વગર લીધે કરોડોનું દેવું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે 180થી વધારે ખેડૂતો ઉપર સેવા સહકારી મંડળીની અંદર ધિરાણ ઉપડી જતા ખેડૂતોને મળી નોટિસ. ખેડૂતોએ ધિરાણ ના લીધેલ હોય, જેને લઈને ખેડૂતો ઉપર કરોડોનું દેવું ઉપર આવતા ખેડૂતો પરેશાન બન્યા. કંદોડ સહકારી મંડળીના મંત્રી દ્વારા આ કૌભાંડ થયું હોવાના ખેડૂતોના આક્ષેપ. ખેડૂતો દ્વારા બંધવડ ગામ ખાતે અને આવેલ હનુમાનજી મંદિર ખાતે એક મીટિંગ યોજાઈ, જેમાં સેવા સહકારી મંડળીની અંદર ખેડૂતો ઉપર ધિરાણ ઉપડી ગયેલ હોય, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ.
મારા ગામમાં સેવા સહકારી મંડળી ચાલે છે અને સેવા સહકારી મંડળીમાંથી ખેડૂતોના નામે ખોટા પૈસાનું ધિરાણ થયેલું છે. એક એક ખેડૂતને 3.5 લાખે અંદાજે ધિરાણ થયેલું છે. અમુક ખેડૂતો તો બેંક ભાળેલી નથી અને પૈસા ઉચાપત થયેલી છે. તો મંડળીના ચેરમેન અને સભ્યો પણ ગામની સાથે સહકારમાં છે. આ પૈસા કઈ રીતે ઉપડ્યા, કેવી રીતે લીધા, એ ગામ લોકોને કોઈને ખબર નથી. અગાઉ ગામ ભેગું થયું હતું અને મંત્રીને ગામ વચ્ચે બોલાવીને કહેવામાં આવ્યું હતું. મંત્રીએ એવું કીધું હતું કે આ પૈસા મેં લીધા છે અને હું ધિરાણ ભરી દઈશ, એવું એણે મને નોટરી પાવર ઉપર લખી આપ્યું હતું. અને એ બેંક લખણ લઈને જઈ છે, પણ હજુ સુધી 1.5 વર્ષ થયું છે તો અમારા ખેડૂતોને કોઈ ન્યાય મળ્યો નથી. તો અમને ન્યાય મળે એ માટે તમામ સહકારી માળખાને અમારી વિનંતી છે.
વતની સરપંચ પ્રતિનિધિ તરીકે આજે ગામ લોકો સેવા સહકારી મંડળીની નોટિસ હોય એ બાબતે ખોટા ધિરાણ બાબતે મળેલ. આ અગાઉ 12 મહિના પહેલાં નોટિસો આવેલ અને ગામ લોકો ભેગા થઈ અને એની તપાસ થાય, કાર્યવાહી થાય એના માટે જવાબ કરેલા અને જે તે સંબંધિત અધિકારીને પણ લોકો મળ્યા હતા, પણ 12 મહિનાથી જોયું એટલું પરિણામ મળ્યું નહીં. બીજી વાર નોટિસ મળી છે એટલે અનુસંધાને ન્યાયિક કાર્યવાહી તપાસ થાય એના માટે અમે બધાએ ભેગા મળ્યા છીએ. અને ખેડૂતે ખરેખર ખોટું ધિરાણ આ ધિરાણ ઉપાડેલ જ નથી અને રેકર્ડ ઉપર તપાસ થાય અને પૂરેપૂરી તપાસ થાય જેથી ખેડૂતને ન્યાય મળે એવી અમારી ગામ લોકો વતી પ્રતિનિધિ તરીકે હું માગણી કરું છું.
કેટલા ખેડૂતો?
ખેડૂતો અંદાજે હાલ જાણવા મુજબ 186 નોટિસો ઇસ્યુ થયેલ છે.
અંદાજિત કેટલા રૂપિયા હોય છે?
અંદાજિત 4.5 કરોડની સમથિંગ નજીકમાં છે.
તો શું માગણી?
માગણી એવી છે કે જે ખેડૂતે નથી પૈસા લીધા અને કાગળો સિવાય કે કઈ રીતે કાર્યવાહી થઈ, બેંક કે મંડળી જેને જે હોય એની પૂરેપૂરી સરકાર સહકારી લેવલે સરકારી લેવલે તપાસ થવી જોઈએ અને આનો પૂરેપૂરો ન્યાય ખેડૂતને મળવો પડે.
ખેડૂતો દ્વારા બેંક પાસે કે પોલીસ પાસે આની તપાસની કે માગણી કરી?
આની પહેલાં અમે જો જિલ્લા રજિસ્ટ્રાર ગામ વતીના પ્રતિનિધિઓ રજૂ કરેલ જેલા અમે જિલ્લા સહકાર રજિસ્ટ્રારને મળેલ, પછી જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ, એસપીને રજૂઆત કરેલ, પીઆઈ કક્ષાએ પોલીસ સ્ટેશનમાં પણ અમે લેખિતમાં રજૂઆત કરેલ, બેંકને પણ વારંવાર અમારા સહકારી આગેવાનો જે મંડળીના કમિટીના જવાબદાર સભ્યો એના દ્વારા પણ રજૂઆત કરેલ, પણ જો એટલે સંતોષકારક કાર્યવાહી થઈ લાગતી નથી.
અને ફરીથી નોટિસ ઇસ્યુ કરી તો પૂરેપૂરી તપાસ જેવી છે. અમે જે જેમાં સંડોવાયેલ એને પૂરેપૂરી શિક્ષાત્મક મળી પડે અને પૂરેપૂરી રેકર્ડ તપાસ થાય કે ખરેખર આ કઈ રીતે આ ધિરાણ ઉપડેલું છે અને ખોટું ધિરાણ નથી લેતું. આ તો નાનો માણસ આ રીતે ખોટી એના પર માનસિક અસર થાય, આ વ્યાજબી નથી.
અંદાજિત એક ખેડૂત ઉપર કેટલો ધિરાણ?
વધુમાં વધુ 3 લાખ ને 3 લાખથી નીચેનું અને.